ભાગવત કથા એ ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત શબ્દ સ્વરૂપ છે. ભાગવત કથા એ મોક્ષદાયિની માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભાગવત કથાનું શ્રવણ કરવાથી અજાણતાથી થયેલ પાપ કર્મોનો નાશ થાય છે. તેવું ભુજ લોહાણા મહિલા મંડળ આયોજિત ભાગવત કથાના પ્રારંભે કથાનું મહાત્મ્ય સમજાવતા કથાકાર શાસ્ત્રી જનક મહારાજે જણાવ્યું હતું. ભુજ લોહાણા મહાજન સંચાલિત લોહાણા મહિલા મંડળના ઉપક્રમે પચીસમી સમૂહ ભાગવત કથાનું આયોજન રસિક કતીરા પાર્ટી પ્લોટમાં કરાયું છે, જેમાં સૌ પ્રથમ વખત તેત્રીસ જેટલી પોથીઓ મૂકવામાં આવી છે. શનિવારે ભાગવત કથાના પ્રારંભ પૂર્વે બિલેશ્વર મંદિરથી પોથી યાત્રા નીકળી હતી. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિરના સંતો, સમાજના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે, ઉપપ્રમુખ હરેશ કતીરા, મંત્રી કમલ કારિયા, ખજાનચી હિતેશ ઠક્કર અને સર્વે હોદ્દેદારો, યજમાનો, દાતાઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ કથા દરમિયાન કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પૂજા, અન્નકૂટ, રૂક્ષ્મણી વિવાહના પ્રસંગો ઉજવાશે. છવ્વીસ ડિસેમ્બરના કથા વિરામ લેશે. સત્યાવીસમીના નારાયણ યજ્ઞ યોજાશે.